My Village My Life ચેનલમાં દરેક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. કાનાણી ફાર્મ ગુજરાત. આ અમારા જાંબુડા છે, પારસ વેરાયટી છે. હવે જો કે પૂરું થવાની તૈયારીમાં છે જાંબુડા. હવે બે ત્રણ દિવસમાં પૂરા થઈ જાય છે. જોત પણ ઉપર છે, જાંબુડા ખાય છે ઉપર તોડીને લાઈવ તાજા તાજા. ખાવામાં એકદમ સ્વાદિષ્ટ અને મીઠી વેરાયટી છે આ પારસ વેરાયટી. જે આપણે દેશી વેરાયટી આવે એ કરતાં ઘણી સારી છે. દેશી જાંબુડા આપણે થોડા ખાટા હોય છે અને આમાં થોડું મીઠાશ વધારે હોય છે અને અંદર દળ પણ વધારે હોય છે. ફ્રૂટિંગ પણ આમાં ફ્લાવરિંગ પણ સારું હોય છે એકદમ. આપણે દેશી રાવણો છે. આમાં નીચે આપણે સાડી પાથરી દીધી છે એટલે ખરે તો કોઈ ધૂળવાળું ન થાય. હમણાં ઘણા દિવસોથી વીડિયો નથી બનાવી શક્યા, કામ વધારે હોવાથી. આજ પાછો થોડો ટાઈમ મળ્યો છે, વરસાદ આવ્યો એટલે. ખારેકમાં બેગ ચડાવી દીધી છે. વરસાદ આવે એટલે એને બેગ ચડાવવી પડે. વરસાદનું પાણી અડે ફ્રૂટિંગને તો વધારે ખરાબ થઈ જાય છે. હવે કોઈ કોઈ દાણો પીળાશ ઉપર આવી ગયો છે. હવે એક અઠવાડિયામાં લગભગ પાકી જશે ખારેક. જોઈ શકો છો, બધા છોડને બેગ ચડાવી દીધી છે. ચાર પાંચ દિવસ પહેલાં જ બેગ ચડાવેલી છે. અહીંયા આપણે આ ફોક્સ મૂકેલો છે. રોજનો ત્રાસ વધારે હોય છે રાત્રે, તો થોડું અંજવાળું થાય તો ઓછા આવે અંજવાળામાં.
હવે આ વર્ષની આ છેલ્લી કેસર કેરી હવે આવતા વર્ષે જોવા મળશે. એક આંબામાં રાખી છે આ ખાવા માટે ઘરે. થોડી ઓલી સાઈડ છે અને થોડીક આ સાઈડ છે. અહીંયા પાણીનો બોર છે આપણે. આ ઝાડ આપણે બધા જામફળનાની થોડો પવન આવ્યો હતો ત્યારે પડી ગયા હતા દસ પંદર દિવસ પહેલાં. જમરૂખ છે પણ અત્યારે જો નાનું હોય ત્યાં પાકી જાય, હળી જાય ત્યારે ચોમાસામાં. ઈયળ વધારે પ્રશ્ન રહે ચોમાસામાં. કાલનો વરસાદ અમારે વાક્યા ગામમાં સારો છે. એક સાઈડ બધી જગ્યાએ આખા ગામમાં નથી, પણ અમારે નદી કાંઠા વિસ્તારમાં સારો છે, પાણી થઈ જાય એવો છે. હમણાં ત્રણ ચાર દી નહીં પાવું પડે. આ ટિશ્યુ વેરાયટી છે, આપણે દુબઈની વેરાયટી છે, એકદમ દાણો મોટો થાય. આપણે જે અહીંની વેરાયટી આવે છે ગુજરાતની, એના કરતાં ઘણો દાણો મોટો હોય છે. આપણી પાસે ત્રણ પ્લાન્ટ છે બહારના, એમાં ફ્લાવરિંગ પણ વહેલું આવેલું છે, પાકી પણ જશે વહેલી. આ પ્લાન્ટ પણ દુબઈનો છે, ટિશ્યુ કલ્ચર. જોઈ શકો છો, આમાં એકદમ મસ્ત મસ્ત પાકી ગઈ છે. બધી બેગમાં પાકવાની તૈયારી છે. આખું મારું ફાર્મ છે આ રીતના.
આ નર પ્લાન્ટ છે એટલે આમાં ફ્રૂટિંગ ના હોય, ખાલી આપણે એને પોલિનેશન માટે જ ઉપયોગમાં લેવાનું હોય. પછી આખો વર્ષ એને સાચવવાનું હોય, આપણે ફળ ન આપે. ખરી ગઈ છે આ નીચે. આપણે આ દેશી વેરાયટી છે. સ્વાદમાં બહુ ટોપ છે. પેલું વર્ષ છે. કોઈક દાણો પીળો થઈ ગયો છે અંદર. અહીંયા પણ એક ફોક્સ લગાવ્યો છે. રાત્રે અંજવાળું ઘણું પડે આનાથી, એટલે રોજનો ત્રાસ ઓછો થઈ જાય છે પચાસ ટકા. આખું અમારું આ રીતના ફાર્મ છે. જય જવાન, જય કિસાન.